Knee replacement એટલે કે ઘૂંટણના સાંધા બદલાવાનું operation આજકાલ ખૂબ જ કોમન બની ગયું છે. મોટાભાગના પેશન્ટના મનમાં એ સવાલ થતો હોય છે કે surgery કરાયા પછી physiotherapy ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ કે નહીં, physiotherapy ટ્રીટમેન્ટ કેટલી જરૂરી છે? તો આ સવાલનો જવાબ આપણે આજના વિડીયોમાં મેળવીશું. Physiotherapy treatment is very very important for the better surgical outcome. એટલે કે surgery operation થયા પછી ઓપરેશનનું સારું રિઝલ્ટ મળે એ માટે physiotherapy ખૂબ જ જરૂરી છે. surgery વખતે ઇન્સિઝન એટલે કે ચીરો મારવામાં આવતો હોય છે, જેના લીધે મસલ્સ, સ્નાયુ જે છે એ ઇન્હિબિશનમાં જતા રહેતા હોય છે અને પોતાની પૂરી સ્ટ્રેન્થથી કામ નથી કરતા. physiotherapy ટ્રીટમેન્ટ આ મસલ્સને રીએક્ટિવેટ કરવામાં તેમજ તેને સ્ટ્રોંગ બનાવવામાં હેલ્પ કરે છે, જેથી મસલ્સ સારી રીતે જોઈન્ટ પર પકડ રાખી શકે અને જોઈન્ટ લૂઝ થવાના ચાન્સીસ ઓછા થઈ જાય. સાથે સાથે જ પેશન્ટ્સને નીમાં સ્વેલિંગ એટલે કે સોજો અને દુખાવો પણ રહેતો હોય છે. physiotherapy ટ્રીટમેન્ટ સ્વેલિંગ અને દુખાવાને ઓછો કરવામાં હેલ્પ કરે છે. આ સાથે પેશન્ટને ગોઠણને વાળવામાં તેમજ સીધો કરવામાં પણ તકલીફ થતી હોય છે અને તેમાં પેઇન પણ થતું હોય છે. તો ની એટલે કે ગોઠણની રેન્જ ઓફ મોશન એટલે કે પૂરેપૂરી મૂવમેન્ટ લાવવામાં પણ physiotherapy ટ્રીટમેન્ટ ખૂબ જ જરૂરી છે. તો physiotherapy ટ્રીટમેન્ટ આપણને surgery નું આઉટકમ સારું મળે, પેશન્ટને પાછળથી કોઈ તકલીફ ના રહી જાય તેના માટે ખૂબ જ જરૂરી છે. પેશન્ટ ઇન્ડિપેન્ડન્ટલી વ્યવ ઇન્ડિપેન્ડન્ટલી ચાલી શકે તેમજ જાતે સીડી ચડી ઉતરી શકે તેમાં પણ physiotherapy ખૂબ જ હેલ્પ કરે છે. ફિઝિયોથેરાપિસ્ટ દરેક પેશન્ટને પ્રોપર અસેસ કરીને સર્જન સાથે કમ્યુનિકેટ કરીને ટ્રીટમેન્ટ પ્લાન બનાવતા હોય છે, જેથી પેશન્ટને surgery નું આઉટકમ વધુ સારું મળી શકે અને પેશન્ટને પાછળથી કોઈ જ તકલીફ ના પડે. Thank you.